નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળ ખુમારપુર ભિલોડા, દુર્ગા કરિયાણા સ્ટોર કિશોરભાઈ અને નવયુવક મંડળ ખુમારપુર, જય અંબે યુવા મિત્ર મંડળ રાજભોઈ ડુંગરપુર રાજસ્થાન દ્વારા મોહનપુર ચોકડી ઉપર માં અંબાના પદયાત્રીઓની સેવામાં જોતરાયા છે. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળ ખુમારપુર ભિલોડા, દુર્ગા કરિયાણા સ્ટોર કિશોરભાઈ અને નવયુવક મંડળ ખુમાપુર, જય અંબે યુવા મિત્ર મંડળ રાજભોઈ ડુંગરપુર રાજસ્થાન દ્વારા મોહનપુર ચોકડી ઉપર માં અંબાના પદયાત્રીઓની સેવામાં વરસાદમાં પણ ચા નાસ્તો અને જમવાની વ્યવસ્થામાં જોડાઈ ગયા છે અને સાથે જ તમામ માર્ગ જય શ્રી રામ, જય શ્રી અંબેના નાદ સાથે ગુંજી ઉઠ્યો છે. મહેન્દ્ર પ્રસાદ, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.